નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બારડોલી નજીક મહારાષ્ટ્ર તરફથી પૂરઝડપે આવતી કાર ડિવાઈડર કૂદી સામેથી આવતી કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું. બારડોલી પલસાણા નેશનલ હાઈવે 53 પર ગોઝારો અકસ્માત સર્જાયો હતો. નાની ધામડોદ નજીક મહારાષ્ટ્ર તરફથી આવતી એક આર્ટિગા કાર ડિવાઈડર કૂદીને સામેના ટ્રેક પર જઈ અન્ય કાર સાથે ભટકાઈ હતી, જ્યારે અન્ય એક કાર ચાલકે અકસ્માતથી બચવા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા તે પણ ડિવાઈડર કૂદી ગઈ હતી. અકસ્માતમાં આર્ટિગામાં સવાર એક મહિલાનું મોત થયું હતું, જ્યારે ચારથી પાંચને ઈજા થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Bardoli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.